Surat શહેરના હજીરા વિસ્તારના મોરા અને દામકા ગામના દરિયા કિનારે ફરી એકવાર મોટી સંખ્યામાં મૃત માછલીઓ મળી આવવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. આ ઘટનાને પગલે મોરા દામકાના ગ્રામજનોએ સુરત પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત કરી હતી.
ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા ઘણા સમયથી આ દરિયાકાંઠે નિયમિતપણે મૃત માછલીઓ મળી રહી છે, જેના કારણે સ્થાનિક પર્યાવરણ અને માછીમારોની આજીવિકાને ગંભીર અસર પહોંચી રહી છે. અગાઉ પણ 2થી 3 વખત આ પ્રકારના બનાવ બની ચૂક્યા છે, પરંતુ કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. આ મૃત્યુનું મુખ્ય કારણ મોરા ગામમાંથી પસાર થતી ડ્રેનેજ લાઇનનું દૂષિત પાણી સીધું દરિયામાં છોડવામાં આવ્યું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. અગાઉ જ્યારે આ પ્રકારનો બનાવ બન્યો હતો ત્યારે જીપીસીબીના અધિકારીઓએ પાણીનું સેમ્પલ કર્યું હતું. આ સેમ્પલિંગના રિપોર્ટમાં દરિયાના પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ 0 હોવાનું સામે આવ્યું હતું, જે સ્પષ્ટ દર્શાવે છે કે પાણીમાં ભરેલા પ્રદૂષકોને કારણે માછલીઓને શ્વાસ લેવામાં તકલીફ પડતા તેઓ મૃત્યુ પામે છે. જો દરિયાકાંઠે આ પ્રકારની ભયજનક સ્થિતિ હોય તો દરિયાની અંદરની જળચર જીવસૃષ્ટિની પરિસ્થિતિ કેટલી ખરાબ હશે તે અંગે મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. પોલીસ કમિશનરે રજૂઆત કરવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે આ પર્યાવરણ પ્રદૂષણ માટે જવાબદાર લોકો અને સંસ્થાઓ વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ગ્રામજનોએ માંગ કરી છે કે મૃત માછલીઓ અને દરિયાઈ જીવસૃષ્ટિના નુકસાન માટે જવાબદાર તમામ તત્વો સામે ગુનો નોંધીને તેમને સખત સજા કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આ રીતે ગેરકાયદેસર પ્રદૂષણ ફેલાવતા તત્વો પર લગામ કસી શકાય.
પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી.
દીપકભાઈ, કે મછલીઓ મરવાની બનાવ સામે આવ્યો છે, શું છે આ સમગ્ર વિગત આમાં?
સાહેબ, આ ગંભીર પરિણામ એટલા કારણે આવ્યું કે સરકારી અધિકારીઓ, ખાસ કરીને તાલુકા વિકાસ અધિકારી, મોરા ગામના સરપંચશ્રીઓ, મામલતદારશ્રીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જે કાયદાની ઉપરવટ જઈને મોરા ગ્રામ પંચાયતનું અનટ્રીટેડ ગટરનું પાણી સીધું દરિયામાં ખાલી કરવાથી હજારો દરિયાઈ માછલાનું મૃત્યુ થયું છે.
કેટલા સમયથી આ સમસ્યા છે અને તમે આ બાબતે કોઈ રજૂઆતો કે ફરિયાદો કરી હતી?
સાહેબ, અમારા દામકા વાસવા ભટલાઈની છેલ્લા 7થી 8 વર્ષની ફરિયાદ છે, કારણ કે મુખ્ય ગટરનું પાણી મોરા ગ્રામ પંચાયતમાંથી આવે છે. મોરા ગામમાં અંદાજે 1 લાખથી વધુ પરપ્રાંતિયો વસવાટ કરે છે. આ પરપ્રાંતિયોના જે તમામ ગટરનું જે પાણી છે મળ મિશ્રિતવાળું, એ સીધું ને સીધું કોઈપણ પ્રકારના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ટ્રીટમેન્ટ કર્યા વગર સીધું દરિયામાં છોડવામાં આવે છે, અને જેના કારણે હજીરા વિસ્તારમાં દરિયાઈ જળ સંપત્તિને અને હજીરા કાંઠા વિસ્તારના ગામ લોકોના આરોગ્યને ભયંકર રોગચાળો ફાટી નીકળેવી પરિસ્થિતિ છે.
જીપીસીબીના અધિકારીઓ, કલેક્ટરમાં કોઈ રજૂઆતો કરી તમે આ બાબતે?
સાહેબ, આ બાબતે અમે છેલ્લા 7-8 વર્ષથી સતત 5થી 7 વાર લેખિતમાં રજૂઆત કરી છે અને મૌખિક રીતે સાહેબ અમે અસંખ્ય વાર રજૂઆત કરી છે. છતાં અમારું આ ગંભીર જે થઈ રહ્યું છે એના બાબતે કોઈપણ રાજકીય અધિકારી કે અધિકારીઓ મગનું નામ મળી નથી પાડતા અને કંઈ કામગીરી જ નથી કરતા સ્થળ પર.
સ્થાનિક ધારાસભ્ય શું કહી રહ્યા છે?
સાહેબ, સ્થાનિક ધારાસભ્ય, મારે દુઃખ સાથે કહેવું પડે કે સાહેબ, અમારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાનની જરૂર છે. અમારા હજીરા વિસ્તારના નોટિફાઈડના સાહેબ 2014થી 2021 સુધીના આરટીઆઈના રિપોર્ટ પ્રમાણે મારા 45 કરોડથી વધારે અમારે 1/3ની ગ્રાન્ટ હતી. એ ગ્રાન્ટને સાહેબ તમે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વાપરો, નહીં કે અમને સફાઈના ટેમ્પરની જરૂર નથી. સાહેબ, અમારે હજીરા વિસ્તારમાં તમે જે દરિયા કિનારે પાણીનો જે તેલ આખો છો પ્લાન્ટ, એની જરૂર, અમારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની જરૂર છે, જેથી કરીને હજીરા વિસ્તારના લોકોનું આરોગ્ય યોગ્ય થઈ જશે.
Bureau report, LK Star News, Surat.